ગોંડલ તાલુકાના દેરડી કુંભાજી ગામે તાજેતરમાં બનેલી એક ઘટના આજે સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની છે. 95 વર્ષની ઉંમરે દેહાવસાન પામેલા કસ્તુરબેન બચુભાઈ ગોલ, જેમણે સંસ્કાર, સ્નેહ અને સહનશીલતાથી ભરેલું જીવન જીવ્યું, તેમના નિધનથી ગામમાં શોકનો માહોલ છવાયો હતો. પરંતુ આ શોકની ક્ષણે ગોલ પરિવારે એવો માનવતાપૂર્ણ નિર્ણય લીધો કે જે આજે ચર્ચાનો વિષય બન્યો છે. પુત્રોની સાથે પુત્રવધુ વીણાબેન રમણીકભાઈ ગોલએ દીકરી સમાન ભાવથી પોતાની માતા સમાન સાસુમાને અંતિમયાત્રામાં કાંધ આપી વિદાય આપી. આ દૃશ્ય માત્ર એક પરિવારની ઘટના નહોતું, પરંતુ સાસુ વહુના સંબંધમાં છુપાયેલા પ્રેમ, સન્માન અને સંસ્કારની જીવંત અભિવ્યક્તિ હતી. આજના સમયમાં જ્યાં સંબંધોમાં અંતર જોવા મળે છે, ત્યાં વીણાબેન ગોલે અંતિમ શ્વાસ સુધી સાસુમાની સેવા કરી અને સમાજને બતાવ્યું કે સંબંધો ફરજથી નહીં, લાગણીથી જીવંત રહે છે. દેરડી કુંભાજી ગામના લોકો અને આસપાસના વિસ્તારોમાં આ ઘટનાને માનવતા, સ્ત્રી સશક્તિકરણ અને ભારતીય સંસ્કૃતિનું ઉદાહરણ ગણાવી ગોલ પરિવારની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. સાચા અર્થમાં વહુ દ્વારા સાસુને આપવામાં આવેલ અંતિમ કાંધ સમાજ માટે એક સંદેશ છે. સાસુ નહીં માતા, વહુ નહીં દીકરી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
જય શ્રી કૃષ્ણ. મારું નામ વીણાબેન રમણીકભાઈ ગોળ છે. અમારું ગામ દેરડી કુંભાજી, અમારો તાલુકો ગોંડલ છે. જે સ્વર્ગસ્થ પામ્યા છે તે મારા સાસુમાં છે. એમનું નામ કસ્તુરબા છે. અમે સાસુઓ એકદમ એક સાથે મા દીકરીની જેમ રહ્યા છીએ અને અમે 35 વર્ષથી એક સાથે જ રહેતા હતા. આજ મારા એટલા અહોભાગ્ય કે મેં આજ મારા સાસુને કાંધ આપી. આટલો હું બધાને રાહ ચીંધું છું કે સાસુ અને સસરા હોય તો સેવા કરજો, આ લાવો ક્યારેય નહીં મળે જિંદગીમાં. બસ આટલું જ હું કહું છું અને વિરમું.
મારું નામ જયરામભાઈ બચુભાઈ ગોળ, દેરડી કુંભાજી. મારા બા જે કસ્તુરબેન બચુભાઈ ગોળ અવસાન પામ્યા, એ નિમિત્તે હું આ થોડું મારું વક્તવ્ય આપું છું કે મારા બા મારા નાના ભાઈ ભેગા રહેતા હતા. એમના મિસિસ વીણા, એમણે એમની એટલી બધી સેવા કરી છે અને એની બે દીકરીઓ નિધિ અને પરિતા, એમણે પણ એમની પૂરેપૂરી સાર સંભાળ લીધેલી. અને મારી બા એવા એક નિખાલસ મનના હતા કે એણે એની પુત્રવધૂને દીકરી સમાન ગણી અને સાથે હંમેશા પ્રેમભાવથી રહ્યા.
એટલે એ બાબતે હું એટલું કહેવા માગું છું કે જો સમાજની અંદર બધા જ બૈરાઓ પોતાની પુત્રવધૂને પોતાની દીકરી જો માને તો ખરેખર સમાજ સુધારો આવી જાય. બસ, મારે આટલું જ કહેવું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ આકાંક્ષી મિલાપભાઈ ગોલ છે. આજે અમારા ઘરમાં જે થયું કે જે સાસુએ એમના સાસુની સેવા કરી, એના ઉપરથી આજના સમયગાળામાં જે સાસુ વહુ વચ્ચે તણાવ બને છે ને એના ઉપરથી આ યંગ જનરેશનને એક સંદેશ મળે છે કે તમે જે ઘરેથી આવો છો દીકરી બનીને અને અહીંયા વહુ બનીને આવો છો, તો અહીંયા જે માતા પિતા તમને મળે છે એ પણ એ માતા પિતાની સમક્ષ જ આવે છે, એટલે તમારે એની પણ એ જ રીતે સેવા ચાકરી કરવી જોઈએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હંસાબેન વિનુભાઈ ચત્રોલા છે. આજે મારા મમ્મીનું અવસાન થયું છે, તો મારા ભાઈને ભાભીએ મારા મમ્મીને બહુ સારી રીતે રાખ્યા અને સેવા સારી કરી એની, તો એ બદલ અમે બધા એનો આભાર ઘણો માનીએ છીએ.